અમદાવાદમાં ટેકનોલોજીનું નેક્સ્ટ લેવલ જોવા મળી રહ્યું છે. તમને થતું હશે કે શું થઈ રહ્યું છે, તો વેલ, ક્રિએટિવિટી અને આર્ટ્સની અલગ જ પરિભાષા અહીં તમને હવે નિહાળવા મળી શકે છે. અમદાવાદમાં Spectra મ્યુઝિયમની ચર્ચા અત્યારે ચારે કોર થઈ રહી છે. બોસ, શું બનાવ્યું છે! આને નિહાળતા જ તમે દંગ થઈ જશો કે શું આ આપણા અમદાવાદમાં બની ગયું છે? ન માત્ર બાળકો, પરંતુ જ્યારે મોટાઓ પણ અહીં જશે ત્યારે તેમને મોજ પડવાની છે, અસલ મજા આવી જશે. And yes, you won't believe કે આ ભારતનું પહેલું એવું મ્યુઝિયમ છે જે આપણા અમદાવાદમાં તૈયાર થયું છે. કહેવાય છે ને કે when you leave the place, you go with the memories, અને આવી જ ફિલિંગ સાથે તમે અઢળક યાદો લઈને તમારી સાથે જશો. આ મ્યુઝિયમની દિવાલો તમારા સ્પર્શને સમજે છે. Yes, they can feel you. React કરે છે. તમારી હાજરીથી અહીંની દિવાલોનો રંગ બદલાઈ જાય છે અને તમારો અવાજ સાંભળતા જ આ મ્યુઝિયમના એલિમેન્ટ સામે રિએક્ટ પણ કરે છે. અમદાવાદના હેબતપુર રોડ પર 60,000 ચોરસ ફૂટ વિસ્તારમાં બનેલું Spectra માત્ર જોવા જેવી જગ્યા નથી, પરંતુ અનુભવ કરવાની પણ જરૂર છે. આખા મ્યુઝિયમના પાયામાં એક સવાલ થાય છે કે આમ તો મ્યુઝિયમનો વારસો સાચવવા અને કલા માટે હોય છે, પરંતુ શું મ્યુઝિયમ ઇન્દ્રિયો એટલે કે અનુભૂતિઓ માટે બનાવવામાં આવે તો? આ એક સવાલના જવાબમાં જ સ્પેક્ટ્રાનો જન્મ થયો.
Spectra વિશે વાત કરીએ તો આ મ્યુઝિયમમાં ટોટલ 8 રૂમ છે, જે દરેક રૂમની પોતાની યુએસપી છે, પોતાનો અલગ જ અનુભવ છે. આ 8 રૂમના નામ Cortex, Chronicle, Saga, Laurel, Celestial, Vortex, Glimmer અને લ્યુમ છે. દરેક રૂમની પોતાની ખાસિયત છે અલગ.
Harshal Brahmbhatt, Spectra Art and Technology Museum, Ahmedabad. એટલે 3 વર્ષ પહેલાં એક ફર્સ્ટ થોટ આવ્યો હતો કે ભાઈ, આપણે આ ટાઈપનું કંઈક એક્સપિરિયન્સ બનાવી શકીએ છીએ, કારણ કે અમદાવાદમાં બહુ લિમિટેડ એન્ટરટેનમેન્ટ સેગમેન્ટમાં ડિવાઇસીસ બધા છે. તો એ થોટ પ્રોસેસથી એક આર્ટ અને ટેકનોલોજીનું કોમ્બિનેશન બનાવીને આપણે આઠ અલગ અલગ એક્સપિરિયન્સ સાથે આ મ્યુઝિયમને ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. બેઝિકલી આને આપણે એક સેન્સરી વર્લ્ડ કહી રહ્યા છીએ. આપણા બોડીની પાંચ સેન્સીસ છે કે જે આપણને કોઈ બી વસ્તુ ગમાડશે કે નહીં ગમાડે, તો એના ઉપર કામ કરીને સેન્સરી વર્લ્ડ બનાવ્યું છે, જેથી ડેફિનેટલી 2થી 92 વર્ષની કોઈ બી એજ ગ્રુપના લોકો આવીને એને એન્ટરટેન કરી શકશે. ચાર્જિસ આપણે 1800, 1800 પ્લસ જીએસટીનો ટિકિટ પ્રાઇસ રાખેલી છે, જેમાં 90 મિનિટ્સ, 90 મિનિટનો એનો ટાઈમ પીરિયડ મળશે. યસ, સો ટેકનોલોજી સાઈડ ઉપર આપણે દેખીએ તો યસ, ઘણી ખરી આપણે ઇન્ડિયન મેડ પણ છે અને ઘણી બધી મલ્ટિપલ કન્ટ્રીઝમાંથી પણ આપણે ઇમ્પોર્ટ કરેલી છે. બટ ઓબ્વિયસલી આપણા લોકલ અમદાવાદના બેઝિક વેન્ડર્સ સાથે જ આપણે કામ કર્યું છે અને આખો 60,000 સ્ક્વેર ફીટ એરિયા આપણે 10 મહિનાના શોર્ટ ટાઈમમાં જ આપણે ડેવલપ કર્યો છે. 10 મહિનાની અંદર જ આખું બનાવ્યું હોય છે.
તો હવે તમે વિચારતા હશો કે આ જગ્યા પર વિઝિટ કરવા માટે તમારા ખિસ્સા પર કેટલી અસર પડશે, તો એની માહિતી પણ આપી દઈએ કે 22મી નવેમ્બરથી આ દરેક નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવશે, જ્યાંની એન્ટ્રી ફી 1800 રૂપિયા પ્લસ જીએસટી રાખવામાં આવી છે, જેમાં 90 મિનિટ તેઓ અંદર વિતાવી શકશે. અમદાવાદમાં બનેલું આ Spectra museum એક નવા પ્રકારના મનોરંજન અને ક્રિએટિવિટીને નવેસરથી ડિફાઇન કરશે. તો અમદાવાદમાં આ એક એવું સ્થળ કદાચ બની જશે ભવિષ્યમાં, જે લોકોના મનમાં અલગ જ ક્રિએટિવિટી અને એની સાથે સાથે ક્યુરિયોસિટી પણ ઉત્પન્ન કરે કે આ કઈ રીતે પોસિબલ થઈ શકે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.